Ganesh ચતુર્થીની ધામધૂમ સાથે સ્થાપના કર્યા બાદ ત્રીજા દિવસે શહેરભરમાં અનેક ભક્તો દ્વારા વિઘ્નહર્તા ગણપતિ બાપાનું ભાવભેર વિસર્જન કરવામાં આવ્યું. ગણેશ ઉત્સવમાં 1, 3 અને 7 અને 10 દિવસ સુધી પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા શહેરના કુલ 49 વિસર્જન કુંડોની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યાં ભક્તો સહજતાથી દાદાની પ્રતિમાનું વિસર્જન પણ કરી શકે તેમ છે.
3 દિવસ ઓફિસનો માહોલ કંઈ અલગ જ હતો. ગણપતિ બાપા ભક્તિમય હતો. બધા એકજૂટ મળીને અમે જે તહેવાર ઉજવ્યો છે એમાં ખૂબ મજા આવી અને આજે ખૂબ દુઃખથી આજે અમે ગણપતિ બાપાને વિદા કર્યા છે, વિસર્જન કર્યા છે અને અમે એ જ પ્રાર્થનાથી વિસર્જન કર્યા છે કે જલ્દીથી ફરીથી અમારી પાસે ફરીથી આવે ને.
10 વર્ષથી ગણપતિનું ઓફિસમાં અમે આગમનની રાહ જોઈ રહ્યા હતા અને ફાઇનલી આ વખતે અમે ગણપતિ દાદાને અમારા ઘર, આમ તો અમારું ઓફિસ અમારા માટે ઘર જ છે, આજે અમને ઘરમાં આગમન અમને કર્યા અને જ્યારથી ગણપતિ દાદા અમારા ઓફિસમાં આવે ત્યારથી જ અમારી આખી ઓફિસે ભક્તિમય થઈ ગઈ હતી. અમારા ઓફિસમાં ઘણા બધા રિલિજિયસ ટાઈપના અલગ અલગ એમ્પ્લોઈઝ હતા, પણ બધા એક સાથે મળીને અમે લોકોએ બહુ જ ખૂબ જ સુંદર રીતે અમે ગણપતિ દાદાનું આગમન કર્યું અને આજે વિદાયનો સમય આવ્યો તો બધાને અમને દુઃખ ભર્યું એક મોસમ થઈ ગયો.